Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના વસાઈપુરા ગામે સરપંચ અને ઉપસરપંચે વિધિવત ચાર્જ સંભાળ્યો. નિયુક્તિ બાદ સમસ્ત પદાધિકારીઓનું સન્માન કરાયું. ચાણસ્મા તાલુકામાં મોટાભાગના ગામોમાં તાજેતરમાં ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ગ્રામ પંચાયતોમાં મતદાન થયા બાદ મતગણતરી હાથ ધરવામાં આવી હતી. સરપંચ પદે વિજેતા ઉમેદવારો જાહેર કરાયા, પરંતુ ઉપસરપંચોની નિમણૂક બાકી હોવાથી ચૂંટાયેલા સભ્યો પૈકીના એકને ઉપસરપંચ તરીકે નીમવાના હોવાથી ચાણસ્મા તાલુકાના 25 ગામોમાં 14મી જુલાઈના દિવસે ઉપસરપંચ પદો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં અધ્યાસી અધિકારી પણ હાજર રહ્યા હતા. ત્યારે ચાણસ્મા તાલુકાના વસાઈપુરા ગામે પણ સરપંચ પદે હર્ષદકુમાર ગાંડાલાલ, તાલુકા ભાજપ ઉપપ્રમુખ, વિજેતા જાહેર કરાયા હતા. બાદમાં ચૂંટાયેલા સભ્યોની બેઠક અધ્યાસી અધિકારી તથા તલાટી કમ મંત્રીની હાજરીમાં બોલાવી હતી, જેમાં ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા સભ્યો પૈકીના પટેલ સુરેશભાઈ હરગોવિંદભાઈના નામનો કળશ ઢોળાયો હતો, જેને સરપંચ સહિત બોડી સભ્યોએ આવકારી અને સુરેશભાઈ હરગોવિંદભાઈ પટેલને બિનહરીફ પદે નિયુક્ત કર્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત ગામના અગ્રણી અને ગામના ભાજપના આગેવાન સહિત ગામ લોકોએ પણ તમામ પદાધિકારીઓનું મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.